તો જય સ્વામિનારાયણ. બાર છે. હા, વાત પણ. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાંથી છે. ફરીવાર અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારે આપણે ગઢડા જવાનું છે, તો નાહી ધોઈને આપણે તૈયાર થઈ ગયા છે મિત્રો. આપણી ગાડી પણ ધોઈ નાખી છે, જોઈ શકો છો. આપણી સ્પ્લેન્ડર ધોઈ નાખી છે. તો હવે આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા ને હવે આપણે નીકળવાનું છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, આપણે એક સીતાફળ છે, એમાં નકરા સીતાફળ ખરી જ જાય છે. સીતાફળ હુકાઈ હુકાઈને ખરી જ જાય છે. જો આવા આમ ખરી જાય તો દવા હોય ને તો કંઈ કહેજો, આની માટે શું દવા હોય તો જણાવજો મને કોમેન્ટ બોક્સમાં. સીતાફળ તો ઘણા આવ્યા છે, પણ ખરી જાય છે. જો આવા થઈ થઈ ઘણાય. તો સીતાફળ થાય એટલે બધા પણ સીતાફળ ખાવા પણ વી આવજો બધા મિત્રો. નકર એમ કે ખાલી દવાનું પૂછ્યું પણ ખાવાનું કીધું ને તો બધા મિત્રો ખાવા પણ આવી જજો અમારા ઘરે હો. તો બા અત્યારે ઓલા ઘરે નીકળી ગયા છે ને હવે આપણે પણ જવાની તૈયારી કરીએ છીએ મિત્રો. આપણી ગાડી હવે બહાર કાઢી નાખવી, પછી સિંડુવાસ દેવી અને પછી આપણે નીકળીએ. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહીજો. જય દ્વારકાધીશ. તો હવે આપણે નીકળીએ તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહીજો. તો ફાઇનલી મિત્રો, હવે આપણે ગઢડા પહોંચી ગયા. તો આજ તો કાંઈ પબ્લિક છે નહીં, આજ બહુ માણસો નથી. તો હું ને બા આવી ગયા છીએ, જોઈ શકો છો અમારા વ્લોગમાં ગઢડા આવી ગયા. તો આવી જાવ જેને ચપ્પલ લેવા એ મિત્રો ગઢડાની બજારમાં. જો કેવી ચપ્પલની મસ્ત દુકાન છે, કલર કલરના. અને આ છે ફ્રૂટ. તો હવે આપણે નેજાવાળાની દુકાને પણ પહોંચી ગયા. હવે આપણને નેજા દેખાડી એટલે આપણે લઈ લેવી. જો આ નેજા છે તો હવે આપણે લઈ લેવી. તો હવે આપણે નેજા લઈને મિત્રો નીકળી ગયા છે. તો આપણે નેજા લઈને નીકળી ગયા છીએ ઘરે. લોબાન એમ પણ નેજા લઈ લીધા છે. તો હેલો યુટ્યુબ મિત્રો, આપણે બધું ખરીદી નીકળી ગયા છીએ ઘરે. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવે જો, ઘરે જઈને મળીએ. અહીંયા આપણે નવું મંદિર છે. આ જો આવી ગયા છે ગાડી. હવે આપણે સ્વામિનારાયણ મંદિર અંદર કંઈ જતા નથી, બહારથી તો દર્શન કરાવી લે મિત્રો. જય સ્વામિનારાયણ. જો ને આમાં ઘણા બધા માછલા હે, દેખાતા હશે તમને.
તો બાજુ માછલા જોવા જશે અને હવે જઈશ ઘરે, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો ને બા, હવે માછલા નહીં જોયા? બારા છે. હા, બાત પણ. હવે આપણી ગાડી અહીંયા પડીશ, તો હવે આપણે ઘરે નીકળીશ, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. તો ફાઇનલી મિત્રો, હવે આપણે ઘરે પહોંચી જાય ને આપણે આખું પણ પહોંચી ગઈ છે, કેમ કે પવનના લીધે. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા અત્યારે સુધી એ બદલ આભાર, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અને તો આપણે ઘરે પહોંચી ગયા છીએ હવે નેતાને એવું બધું લઈને મિત્રો. તો હવે વરસાદ એવો આવે એવો પણ વાદળા પણ થઈ ગયા છે. તો બસ અમારા મિની બ્લોગમાં આટલું જ હતું. તો કેવો લાગ્યો અમારો મિની બ્લોગ, કોમેન્ટમાં જણાવજો. અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો મિત્રો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અવનવા અમારા વ્લોગ વીડિયો, શોર્ટ વીડિયો જોવા માટે ખેતીવાડીના. તો જય દ્વારકાધીશ, બાય.